આજે મને જઈશું મહેશ પણ નવો લોગ આવી ગયો છે. આપણે દુકાનની પાછળ આવી ગઈ અને આપણે જોઈએ જઈ દુકાને. આમ છે આપણી દુકાન. હાલ દુકાને જઈ. તો બસ હવે આપણે દુકાને પહોંચી ગયા અહીંયા અને આપણે દુકાન ખોલી. હાલો, ફોન રાખી દઈએ. હાલે ચાવી. તો ગાઈસ, એટલે આપણે દુકાન ખોલી નાખી, જોઈ લ્યો. હવે બધે સામાન બહાર કાઢી લઈએ. હાલો, માલ આવી ગયો દુકાનનો. દુકાન રાખીએ આપણે. આપણે સામાન બધું બહાર કાઢી લઈએ. હાલો, સામાન બહાર કાઢીને પછી તમને મળું. અત્યારે આપણે જે ચા બનાવી લીધી છે, બધું સામાન બહાર કાઢીને હવે આપણે લેસન કરી છે. હવે આપણે લેસન કરી લઈએ, પછી આપણે જઈએ પાછળ રમવું. હાલો, લેસન કરીને તમને મળું. હવે આપણે દુકાન બનાવીને આવતા છીએ ઘરે અને આપણે ખાવું છે. હવે આપણે જે ખાવાનું આપણે હાથે બનાવવાનું છે.
<laughs> Yeah, boy.
એટલે હું બનાવે ખબર? મેગી. હાલો, મેગી બનાવી. આમ હે ગેસનો ચૂલો. આપણે બનાવી. હાલો, મેગી બે બે છે આજે, હું મારા ભાઈ બે. પહેલાં આપણે ટમેટાને બધું મોળી લઈ, ટમેટાને બધું નાખવું, ટમેટા, ડુંગળી ને બધું નાખી લઈ, વટાણા. હાલો, મોળીને પહેલાં બધું કરી લઈ, પછી તમને મળું.
ભાઈ, હવે આપણે ડુંગળી ટમેટા બધું મોડી લીધું છે. હવે આપણે મેગી બનાવી. હાલો. ભાઈ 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 ભાઈ, પાણી આપ. બર્તન, આ બર્તન, પાણી આપને. પાણી આપને હેડો.
અને પપ્પા ના કરીએ વિડીયો નહીં ખાવાના.
આપણે મેગી બની ગઈ છે,
<laughs> Yeah, boy.
જોઈ લ્યો તમે કે મસ્ત મજાની બની ગઈ છે. આપણે ખાઈને તમને મળીએ. હાલો, ખાઈ પીને નવરા થઈ ગયા છે અને ઠામ બામ ધોઈ નાખીએ આપણે. અને આજનું પેન્સિલ આપણા બ્લોગ કેવા લાગે ગમે આ બ્લોગને લાઈક કરી દેજો. આપણી ચેનલ પર ના તો ત્યાં સબસ્ક્રાઈબ કરી રાખજો. આજનો બાય બાય, ટાટા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।